આજે મારા છોકરાની હેપી બર્થડે છે. હર્ષિલભાઈને ઓળખે કે બધા? ઓળખે કે? હર્ષિલભાઈ, અહીં આવજે. હર્ષો, અહીં આવજે. જ્યારે મારા આ ઠક્કરવાડામાં, નાના મોટા ઠક્કરવાડામાં આવ્યા હોય, મારા રોકડિયા હનુમાનજીના આંગણે આવ્યા હોય અને ત્યારે મારા ગામનું એમ કે ભાઈ ભાઈ, તારા પારે ટીમલી જાતે જગે.
તમે કયું ગીત સાંભળવાના છે ભાઈ?
કે આ પ્રેમ તો એક મીઠી છે મરવાની દવા, એ તમે પહેલા નાચો ભાઈ, બરાબર ને?
હા ભાઈ.
આ ગીત કયા કારણમાં બનાવેલું છે ખબર નહીં છે, પણ એ ભાઈ એનું કહેવું કે આ પ્રેમ તો એક મરવાની મીઠી દવા છે ભાઈ ભાઈ. ભાઈ, કયું લે આપણે? તેરે જૈસા યાર લે કે યે દોસ્તી લે કે યારાના યાર કા લે, કયું લે ભાઈ, કયું?
અરે લોયનો.
જે આજે મારા છોકરાની હેપી બર્થડે છે. હર્ષિલભાઈને ઓળખે કે બધા ઓળખે કે? હર્ષિલભાઈ અહીંયા આવજે, હર્ષો અહીંયા આવજે. આ છે, આ મારો છોકરો છે, આ પેડ વગાડે છે. એમને આજે હેપી બર્થડે છે. તમે તો કેવો એકવાર happy birthday. Thank you very much, thank you.
Thank you, thank you.
અને આજે એમને બર્થડે છે, હેપી બર્થડે છે, તો એમના માટે મારો ખાસ બહુ લાડકો છે કે માં પોયરો ને ખીજો બી બહુ, પણ મારું કામ બી બહુ કરે કરે ને. તો એમના માટે મારે હેપી બર્થડે સોંગ ગાવું હોય ત્યારે કે બાર બાર દિન ये આએ, બાર બાર દિલ ये ગાએ, તુમ જીઓ હજારો સાલ, ये મેરી હૈ આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday. મને ગાવાનો મોકો તો મારું લાડકો એમ બોલવાનું હતું, પણ તમે લઈ લીધું. હેપી બર્થડે હર્ષુ, તમે બોલજો. હા ને ચાલો, હેપી બર્થડે મારા હર્ષુ, હર્ષુ, હર્ષિલ ઇફેક્ટ બંધ. હેપી બર્થડે મારા, happy birthday to you, happy birthday Harshil. એકવાર જોરદાર બોલજો. અને આ બધાને લેજે, બધાને લેજે, આ બાજુ બધા છોકરાને હેપી બર્થડે એટલા બોલજો જોરદાર.
નીલુભાઈ.
હા, આ ભાઈ લાડો બધા ખાવડાવવા મગજમારી પલ્લા. હેપી બર્થડે હર્ષિલ, એકવાર જોરદાર બોલજો એકવાર. અને જ્યારે મારા આ ઠક્કરવાડામાં નાના મોટા ઠક્કરવાડામાં આવ્યા હોય, મારા રોકડિયા હનુમાનજીના આંગણે આવ્યા હોય, અને ત્યારે મારા ગામનું એમ કે ભાઈ ભાઈ તળાવના પારે ટીમલી જાતે જગે કે તળાવને પારે ટીમલી રમે રમે ટીમલી ની માય કે એ ખાલી ઘડિયા ઉતરે છે, ખાલી ઘડિયા ઉતરે છે, ખાલી ઘડિયા ઉતરે છે, ખાલી કરી. वो सर की जो सर से वो धीरे धीरे पागल हुआ रे मैं धीरे धीरे, धीरे धीरे पागल हुआ रे मैं ધીરે ધીરે, તેરી ચુનરિયા દિલ લે ગઈ, તેરી અખિયાં દિલ લે ગઈ. અને મોટાને મારે કારણ કે ભાઈ ભાઈ કે કોના ચાલે રાજ, કોના ચાલે રાજ, મોટા ઠક્કરવાડા ખૂણે ખૂણામાં કોના ચાલે રાજ, મોટા ઠક્કરવાડામાં સતીશભાઈ ના રાજ, અમે નચવાના. હે મોટા ઠક્કરવાડામાં સતીશભાઈ ના રાજ, અમે નચવાના. એ કોના ચાલે રાજ, કોના ચાલે રાજ, મોટા ઠાકરવાળા ખૂણે ખૂણામાં સતીશભાઈ ના રાજ. એ જબરા વટ પાડે ભાઈ, જબરા વટ પાડે, જબરા વટ પાડે ભાઈ, જબરા વટ પાડે, આજ મારા સતીશભાઈ જબરો વટ પાડે ભાઈ, આજ મારા સતીશભાઈ જબરો વટ પાડે. અને
ભાઈ, તમે કયું ગીત સાંભળવાના છે ભાઈ?
કે આ પ્રેમ તો એક મીઠી છે મરવાની દવા, એ તમે પહેલા નાચો ભાઈ, બરાબર ને?
હા ભાઈ.
આ ગીત કયા કારણમાં બનાવેલું છે ખબર નહીં છે, પણ એ ભાઈ એનું કહેવું કે આ પ્રેમ તો એક મરવાની મીઠી દવા છે ભાઈ. ભાઈ આશીષભાઈ ને સ્કેલ આપજે તું.
જો ભાઈ, લાઈફમાં કઈ કરવાનું હોય ને તો પ્રેમના ચક્કરમાં નહીં પડતા. હા, હવે કેટલા લૂંટાઈ ગયા ને. હા મારા ભાઈ, અને લાઈનમાં ઘણા ઊભા છે. અરે કેટલા લૂંટાઈ ગયા ને અને લાઈનમાં ઘણા ઊભા છે. હે આ પ્રેમ તો એ મારવાની મીઠી દવા છે. આ પ્રેમ તો એ મારવાની મીઠી દવા છે. હા. અરે વાંઢા તો લલચાઈને, હા મારા ભાઈ, અને પરણેલા પછતાય છે. હા, અરે વાંઢા તો લલચાઈને અને પરણેલા પછતાય છે. હા મારા ગીજુભાઈ, પરણેલા તો બહુ પછતાય. હા.
આશીષભાઈ, આજે તું કહ્યું કે આ ગીત કોણ હારું બનાવેલું ખાસ?
એવું કઈ નથી. તો ભાઈ, આપણે એમ કે બધા એમ કે મેં સાંભળ્યું છે ઘણું બધું, એટલે ભાઈ બનાવી નાખ્યું.
એવું તો કોઈ દાડો ભાભી હાટો વળાઈ પડ્યો ને પૈણેલા ફસતાઈ બોલી કલ્લો હોતો નહીં છે ને?
એવું તો નથી.
એવું નહીં હોય ને? ઓકે, જા ને.
હે આ પ્રેમ તો ભલે ભલાને ખેંચી જાય છે. આ પ્રેમ તો ભલે ભલાને ખેંચી જાય છે. વાહ મારા ભાઈ. એ ચાલે મારા ભીખુભાઈ ચાલે. એ ઠક્કરવાડામાં ભીખુભાઈ ચાલે. ચાલે ભીખુભાઈ ચાલે, ચાલે ભીખુભાઈ ચાલે. એ મોટા ઠક્કરમાં ભીખુભાઈ ચાલે. એ ઠક્કરવાડામાં મારા ભીખુભાઈ ચાલે. હા હજાર ભાઈ, સાંભળ્યું છે કોઈ? હા ભાઈ, તો જવા દઉં કે? હા ભાઈ.
મેં એમ કે એકવાર ઊંચા હાથ કરીને બોલાય તો ખબર પડે કેટલા જણા સાંભળેલું. બે જ જણ હાથ જેવું ઊંચા થયા. નહીં સાંભળેલું એવું લાગ્યું, નહીં સાંભળેલું એવું લાગ્યું ગીત એમ કે.
નહીં સાંભળેલું કે હું ભાઈ? સાંભળેલું ભાઈ, બધા હાથ ઊંચા કરજો ભાઈ. સાંભળેલું એટલા જ હાથ ઊંચા કરજો, નહીં સાંભળેલું નહીં ભાઈ.
સાંભળેલું, સાંભળેલું, વોટેવર સાંભળેલું.
તો ભાઈ જવા દેજો. હા ભાઈ. ઓહો.
હું કરું ફિલ્મો સમાન હોવાયો, દેખા દેખી મસ્કાનો રે થયો. હા, હું કરું ફિલ્મો સમાન હોવાયો, દેખા દેખી મસ્કાનો રે થયો. હા,
માટે આશીષભાઈ કયું લે આપણે કે તેરે જૈસા યાર લે કે એ દોસ્તી લે કે યારાના યાર કા લે, કયું લે ભાઈ, કયું?
હરે લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હદ માયા. લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હદ માયા. તારા મારા દોસ્તને નથી ગોતે કાયા. ભાઈ ટીમલી રાખજો.
એ લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી વાતો.
એ લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હદ માયા. એ લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હદ માયા. તારા મારા દોસ્તને નથી કોઈ કાયા. તારી મારી દોસ્તીમાં નથી કોઈ કાયા.
अरे तेरी जीत मेरी जीत, तेरे हार मेरे हार, तुझमें मैं नहीं यार।
तेरा गम मेरा गम, तेरा गम मेरा गम,
ये यार से भी मिलेंगे,
આપણા ભાઈ નીલુભાઈ આવેલા હોય તે નીલુભાઈ તમારું એમ કે મારું ફેવરેટ છે નાચ રે ઝમકુ નાચ ભાઈ, એ જવા દેજો ભાઈ.
ને તે તો ગરબા જેવા બહાર ચાલુ કરી નાખ્યા તો મને લાગે બધા ગરબા નાચવાનો હતા ટીમલીમાં, એવું લાગ્યું મને. ટીમલીમાં ગરબા તો નહીં નાચવાનો હતા ને?
મને ગરબા ગાવાનું મન થઈ ગયું હતું.
નાચ રે જમકુ નાચ, આપણે જાતે તારબુ.